નમસ્કાર મિત્રો, મારું નામ જીતેન્દ્ર છે અને હું એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજર છું. અમદાવાદની અંદર હું રહું છું. આજે હું તમને મારી સાથે બનેલી એક સત્ય ઘટના જણાવી રહ્યો છું. મને એક વખત કંપનીના કામ માટે બીજા શહેરમાં મોકલવામાં આવ્યો, જ્યાં મારે 2 મહિના રહેવાનું હતું અને જમવા ખર્ચ બધું જ કંપની આપવાની હતી. મેં ત્યાં એક મકાન ભાડા ઉપર લીધું. હું ત્યાં આવ્યો અને તેને એક દિવસ થયો હતો. કામ ઉપરથી ફ્રી થઈને હું ઘરે ગયો, જમીને પછી હું સૂઈ ગયો. બીજે દિવસે સવારે રવિવાર હતો એટલે કામ પર છુટ્ટી હતી, પરંતુ રવિવારે વહેલી સવારે મારા દરવાજાની ડોરબેલ વાગી. મેં દરવાજો ખોલ્યો તો એક સુંદર મહિલા મારી સામે ઊભી હતી. તેની ઉંમર 28-29 વર્ષની હશે. તેણે સાડી પહેરી હતી. મિત્રો, તમને શું કહું, આવી મહિલા મેં આજ સુધી જોઈ નહોતી. તેણે મને મારા સપનામાંથી જગાડ્યો. હું પાછો ભાનમાં આવ્યો ત્યારે મેં તેને મહિલાને પૂછ્યું, તમે કોણ છો અને અહીંયા શા માટે આવ્યા છો? તો તે કહેવા લાગી કે હું દૂધવાળી છું અને હું અહીંયા દૂધ આખા મોહલ્લામાં દૂધ આપું છું અને હું તમારા મકાન માલિકને પણ દૂધ દેવા માટે આવું છું. તો મેં તમને કહ્યું, પરંતુ તે તો કોઈને કહ્યું નથી, મારે દૂધ જુએ છે. તો તે કહેવા લાગી, નહીં સાહેબ, તમારા મકાન માલિકની પત્ની કહી રહી હતી કે ઘરે નવા નવા ભાડુઆત આવેલા છે. મેં વિચાર્યું કે એક વખત તેમને પૂછી લઉં, એટલા માટે હું અહીંયા આવી છું. હું મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે આ દૂધવાળી પાસેથી દૂધ લેવાનું શરૂ કરી દઉં, શું ખબર ક્યારે મારું કામ પણ થઈ જાય. મેં તેને કહ્યું, ઠીક છે, તું દરરોજ દૂધ દેવા માટે આવજે. મેં તેને રોજ 1 લીટર દૂધ દેવા માટે કહ્યું. તેણે મને 1 લીટર દૂધ આપ્યું અને પછી તે હસવા લાગી. હું કંઈ બોલ્યો નહીં. તેણે કહ્યું, ઠીક છે સાહેબ, કાલે ફરી તમારી સાથે મુલાકાત થશે. અને તે ધીમે ધીમે હસતા હસતા ત્યાંથી ચાલી ગઈ. તે જ્યારે જઈ રહી હતી ત્યારે હું વિચારવા લાગ્યો કે હું આ દૂધવાળી સાથે ખીર બનાવીશ. બીજે દિવસે હું સવારે વહેલા ઉઠી ગયો, કારણ કે મારે મિટિંગમાં જવા માટે મોડું થઈ રહ્યું હતું. જેવો હું ઘરમાંથી બહાર નીકળી રહ્યો હતો ત્યાં અચાનક દરવાજાની ઘંટડી વાગી. મેં દરવાજો ખોલ્યો તો તે દૂધવાળી મારી સામે ઊભી હતી. તેને જોઈને હું ભૂલી ગયો કે મારે કામે જવાનું મોડું થાય છે. હું ફરી એક વખત મારું ભાન ભૂલી ગયો અને હું વિચારવા લાગ્યો કે હું તેની સાથે ખીર બનાવવાની મોજ કરું. તે ખૂબ જ તે દૂધ આપવા માટે દૂધનું કેન ખોલવા લાગી અને તેને કહ્યું, સાહેબ, હું તમારી માટે દૂધ લઈને આવી છું. મેં તેને કહ્યું, તું કેટલા લે છે? તો તે મારી સામે એક નજરે જોઈ રહી અને પછી બોલી કે બોલી, કઈ વસ્તુના? મેં કહ્યું, તું 1 લીટર દૂધના કેટલા પૈસા લઈશ? તો તેને કહ્યું, સાહેબ, તમે તેની ચિંતા ન કરો, હું પછી તમારી પાસેથી હિસાબ લઈ લઈશ. મેં તેને કહ્યું, મારી વાત સાંભળ, હું અહીંયા થોડા દિવસ માટે છું, એટલે તું એક કામ કર, મારી પાસે રોજ રોજ દૂધના પૈસા રોકડા લઈ લેજે. તો તેને કહ્યું, સાહેબ, પૈસા ક્યાં ભાગી જતા રહેશે, હું તમને રોજ દૂધ લઈને આપી દઈશ. એટલું કહીને તે હસવા લાગી. મને યાદ આવ્યું કે મારે કામ પર જવાનું મોડું થાય છે, એટલે મેં જલ્દી જલ્દી તેની પાસેથી દૂધ લઈ લીધું અને મારા બૂટ પહેરવા લાગ્યો. મેં તેને કહ્યું, હું ખૂબ જ ઉતાવળમાં છું. તો તેણે કહ્યું, આટલું બધું જલ્દી ક્યાં જવું છે સાહેબ? મેં કહ્યું, મને મોડું થાય છે એટલા માટે હું જાઉં છું. તો તે કહેવા લાગી, સાહેબ, દૂધ ગરમ કરીને મૂકો. મેં જલ્દી જલ્દી દૂધ ગરમ કર્યું અને મારા કામ પર જતો રહ્યો. આજે હું તેની ઉપર ખૂબ પૂરું ધ્યાન આપી શક્યો નહીં. રાત્રે હું વહેલા ઘરે આવી ગયો. મારે આજનું કામ પૂરું થઈ ગયું હતું. ત્યારે અચાનક મને એક અજાણ્યા નંબરથી ફોન આવ્યો. મેં ફોન ઉપાડ્યો અને હેલો કહ્યું. મેં પૂછ્યું તો સામેથી દૂધવાળીનો ફોન હતો. મેં તેને કહ્યું, શા માટે ફોન કર્યો અને મારો નંબર તે ક્યાંથી લીધો? તો તેને કહ્યું, સાહેબ, સવારે તમારા કિચનમાંથી તમારું કાર્ડ મળ્યું હતું અને શું અમે તમારી સાથે વાત પણ ન કરી શકીએ? હું મનમાં ને મનમાં ખુશ થવા લાગ્યો, કારણ કે માછલી પોતે સામેથી જાળમાં ફસાવવા માટે આવી રહી હતી. મેં તેને કહ્યું, હા બોલો, શું કામ છે? તો તેણે કહ્યું, મેં તમને એટલા માટે ફોન કર્યો હતો કે હું કાલે બપોરે દૂધ દેવા માટે આવી શકું છું. તો મેં તેને કહ્યું, પરંતુ બપોરે તો હું બહાર રહું છું, જો કાલે તમારી પાસે ટાઈમ ના હોય તો બીજે દિવસે સવારે તો આવજો. તો તે કહેવા લાગી, નહીં સાહેબ, મારું કામ તો દરેકને સમય પર ઉપર દૂધ આપવાનું છે. હું મારા ગ્રાહકને બરાબર ટાઈમે ઉપર દૂધ આપવાની કોશિશ કરું છું. હું કોઈ બોલ્યો નહીં. તે અચાનક બોલી, શું હું અત્યારે આવીને જાઉં દેવા માટે? મેં કહ્યું, અત્યારે આટલી મોડી રાતે? તેણે કહ્યું, હા સાહેબ. તો મેં તેને પૂછ્યું, તારું ઘર દૂર છે કે? તો તેણે કહ્યું, ના સાહેબ, મારું ઘર તો અહીંથી બાજુમાં જ છે, થોડી વાર રાહ જુઓ, હું અત્યારે દૂધ દેવા માટે આવું છું. હું વિચારવા લાગ્યો ત્યાં તો તે પાછી બોલી કે સાહેબ, તમે તૈયાર રહો, હું આવું છું. હું કંઈ વિચારું તે પહેલાં તેનો ફોન મૂકી દીધો. હું હેરાન થઈ ગયો. હું વિચારવા લાગ્યો કે આ કઈ ટાઈપની દૂધવાળી છે જે આટલી મોડી રાત્રે દૂધ દેવા માટે આવે છે. મને લાગ્યું કે હું આજે તેના દૂધની ખીર બનાવીશ. હું વિચારી રહ્યો હતો તો ત્યાં અચાનક દરવાજાની ઘંટડી વાગી. હું સમજી ગયો કે તે દૂધવાળી હશે. મેં દરવાજો ખોલ્યો તો મેં જોયું કે હું હેરાન થઈ ગયો, કારણ કે આજે દૂધવાળી સામાન્ય નહોતી લાગી રહી, તે આજે ખૂબ જ સુંદર લાગી રહી હતી. તેને સરસ મજાની સાડી પહેરી હતી અને તે પોતાના હાથમાં દૂધનું વાસણ લઈને ઊભી હતી. તે આજે આકાશમાંથી ઉતરેલી પરી જેવી લાગી રહી હતી અને તે હસતા હસતા બોલી, સાહેબ, જરા બાજુમાં ખસો અને અંદર આવવા માટે જગ્યા આપો. મેં થરથરતા અવાજે તેને કહ્યું, હા, અંદર આવી જાઓ. અને તે મને કહેવા લાગી કે અરે સાહેબ, હું આટલા દિવસથી તમને દૂધ આપું છું પણ મેં તમારું નામ પણ પૂછ્યું નથી. શું શું નામ છે તમારું? અને મારું નામ તો મમતા છે. મેં કહ્યું, સરસ, તારું નામ તો ખૂબ જ સુંદર છે. તો તે શરમાઈ ગઈ. હું થોડો તેની પાસે ગયો. જ્યારે તેણે, આ લ્યો સાહેબ તમારું દૂધ. હું થોડો વધારે નજીક ગયો. હું મારો કાબુ ખોઈ ગયો રહ્યો હતો. મેં મંદ મંદ મુસ્કરાવે લાગી અને શરમાવા લાગી. આ બધું જોઈને મને લાગ્યું કે હવે ગેસ ઉપર ખીર રાંધી શકાય એવું વાતાવરણ છે. પછી અમે બંને રસોડામાં ખીર બનાવવાનું ચાલુ કર્યું અને એટલી મીઠી ખીર બનાવી કે વાત ન પૂછો. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.